હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન, એક સાથે બે ભજન, ભજન બંને મેં નીચે લખીને આપેલા છે, તો જરૂરથી તમે સાંભળજો. આ ભજન તમને સારા લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મીઠી લાગે પારકા રોટલાની કોર જગતમાં જોયા એવા દાનતના ચોર. મીઠી લાગે પારકા રોટલાની કોર જગતમાં જોયા એવા દાનતના ચોર. મહેમાન આવે ત્યારે મોઢું બગાડતા, મહેમાન આવે ત્યારે મોઢું બગાડતા, સામા મળે ત્યારે છાતી ફૂલાવતા, સામા મળે ત્યારે છાતી ફૂલાવતા. પારકાની ઘેર ચાલે જીભડીનું જોર જગતમાં જોયા એવા દાનતના ચોર. પારકાની ઘેર હાલે જીભડીનું જોર જગતમાં જોયા એવા દાનતના ચોર. મીઠી લાગે પારકા રોટલાની કોર જગતમાં જોયા એવા દાનતના ચોર. દેખાવમાં લાગે જાણે કર્ણ જેવા દીકરા, દેખાવમાં લાગે જાણે કર્ણ જેવા દીકરા, માંગવા આવે ત્યારે પરખાવે ઠીકરા, માંગવા આવે ત્યારે પરખાવે ઠીકરા. આંગણામાં ઉડાડે ચણતા મોર, આંગણામાં ઉડાડે ચણતા રે મોર. જગતમાં જોયા એવા દાનતના ચોર, જગતમાં જોયા એવા દાનતના ચોર. મીઠી લાગે પારકા રોટલાની કોર જગતમાં જોયા એવા દાનતના ચોર. પોતાના દોષ એને જરીએ નો લાગે, પોતાના દોષ એને જરીએ નો લાગે, બીજાના દોષ મોટા ડુંગર જેવા લાગે, બીજાના દોષ મોટા ડુંગર જેવા લાગે. પોતે એક ડાયો બીજા બધા રે ઢોર, પોતે એક ડાયો ને બીજા બધા ઢોર. જગતમાં જોયા એવા દાનતના ચોર, જગતમાં જોયા એવા દાનતના ચોર. ગરજ પડે ત્યારે સીધો અને સાદો, ગરજ પડે ત્યારે સીધો અને સાદો, ગરજ મટી ગયા પછી આડો ના ઉતરે. મનનો મેલો ને હૈયાનો કઠોર, મનનો મેલો ને હૈયાનો કઠોર.
જગતમાં જોયા એવા દાનતના ચોર. મીઠી લાગે પારકા રોટલાની કોર જગતમાં જોયા એવા દાનતના ચોર. મારા કર્મે લખેલો કિરદાર ભજન હું તો કરવાની. મારા કર્મે લખેલો કિરદાર ભજન હું તો કરવાની. જે થવાની હોય તે થાય ભજન હું તો કરવાની. જે થવાની હોય તે થાય ભજન હું તો કરવાની. મારા કર્મે લખ્યો રે કિરદાર ભજન હું તો કરવાની. બેડા મેલ્યા કાઠડે પેલી ઈંઢોણી ઝોલા ખાય ભજન હું તો કરવાની. મારા કર્મે લખ્યો રે કિરતાર ભજન હું તો કરવાની. જે થવાનું હોય તે થાય ભજન હું તો કરવાની. પરણ્યો મેલ્યો ઝૂલતો મેં તો રોતા મેલ્યા બાળ ભજન હું તો કરવાની. મારા કર્મે લખ્યો કિરતાર ભજન હું તો કરવાની. જે થવાની હોય તે થાય ભજન હું તો કરવાની. ઓરડા મેલ્યા ઝૂલતા સુનો મેલ્યો સંસાર ભજન હું તો કરવાની. ઓરડા મેલ્યા ઝૂલતા અને સુનો મેલ્યો રે સંસાર ભજન હું તો કરવાની. મારા કર્મે લખ્યો રે કિરતાર ભજન હું તો કરવાની. જે થવાનું હોય તે થાય ભજન હું તો કરવાની. ઓરડા મેલા સુના પેલા રોટલા કૂતરા ખાય ભજન હું તો કરવાની. ઓરડા મેલા ખુલા રે પેલા રોટલા કૂતરા ખાય ભજન હું તો કરવાની. મારા કર્મે લખ્યો રે કિરતાર ભજન હું તો કરવાની. જે થવાનું હોય તે થાય ભજન હું તો કરવાની.